સંઘપ્રદેશ Dadra nagar haveli ના અંતરિયાળ વિસ્તાર રાંધામાં આવેલ Gujarati શાળામાં અનેક બાળકો અભ્યાસ કરે છે. શાળામાં ભણતા 70 જેટલા વિદ્યાર્થીઓ બાજુમાં આવેલ એક છાત્રાલયમાં રહે છે. આદિવાસી બાળકોના ભણતર માટે સરકારી ચોપડે તો અનેક સુવિધાઓ છે. સમતોલ ભોજન, સ્વચ્છ રૂમો તેમજ અન્ય સુવિધાઓ માટે દરેક પ્રાથમિક સુવિધા માટે Dadra nagar haveli પ્રશાસન લાખો રૂપિયાની grant ફાળવે છે, પરંતુ આ બાળકોને અપાતું ભોજન સમતોલ ન હોવાની ફરિયાદ ઉઠી છે. બપોરના ભોજનમાં વિદ્યાર્થીઓને માત્ર દાળ ભાત જ અપાય છે, રોટલી નથી અપાતી. જોકે ભૂખ્યા વિદ્યાર્થીઓ પાસે બીજો વિકલ્પ ન હોવાથી આવું ભોજન જમવા સિવાય છૂટકો નથી. ભોજન અંગે છાત્રાલયના રેક્ટરને પૂછાતા તેમણે કહ્યું કે ભોજનનું આ મેનુ છેલ્લા 7 વર્ષથી ચાલ્યું આવે છે.
બપોરે દાળ ભાત શાક.
હા, રોટલી નહીં આપો?
રોટલીની
મેનુમાં રોટલીનું નથી કંઈ લખેલું આમ?
નથી. સાંજે આપે રોટલી.
જંગલ વિસ્તારમાં આવેલા અહીંના કેમ્પસમાં પાણીની પૂરતી સગવડ નથી. ઉનાળાની શરૂઆતે જ પાણી ન મળતા બાળકોએ દૂરના ગામે કૂવે પાણી ભરવા જવું પડે છે. તો અહીંના રૂમોની હાલત પણ બદતર છે. કેટલાક રૂમમાં તો પંખા પણ નથી. પરિણામે પરીક્ષાના સમયે બાળકો ગરમી અને મચ્છરના ત્રાસથી ત્રાહિમામ પોકારી રહ્યા છે.
hostel માં પાણી પીવાની તકલીફ છે અને થોડાક સમય માટે પંખા પણ નહીં મળે, એટલે અમને ખૂબ ગરમી લાગે, બધા સતત ગરમી લાગે, એટલે અમે ખૂબ થોડા અને વાંચવાની કંઈ તકલીફ પડે. થોડાક સમય લાઇટ બી નહીં મળે.
છાત્રાલયમાં ઓછામાં ઓછા 70 જેટલા બાળકો રહે છે. આ છાત્રાલયમાં વ્યવસ્થિત રહેવાની સગવડ પણ નથી કે અત્યારે ગરમીનો સમય છે, જેથી કરીને પંખા એ વસ્તુ હોવા જોઈએ, તે પંખા એવી બધી સગવડ નથી. અને જે ખાવાનું જ છે એમાં પણ ગુણવત્તા બરાબર ખાવાનું પણ મળતું નથી. તો એ બધું પ્રશાસને અને અહીંના જિલ્લા પંચાયતના જે અધિકારીઓ ચૂંટાયેલા છે તે લોકોને પણ થોડુંક ધ્યાન આપવા જોઈએ.
રાંધામાં આવેલી આ છાત્રાલયની જવાબદારી Dadra nagar haveli પંચાયત હેઠળ છે. છાત્રાલયની જવાબદારી સંભાળતા ડીપીઓને આ અંગે સવાલ કરતા ઘણી આનાકાની બાદ તેમણે આમ કહ્યું.
उसके लिए मीटिंग लिया है और सीओ साहब ने ऑर्डर निकाला है, वो चंद्रशेखर साहब ने।
पर सालों से ये प्रॉब्लम चल रहा है सर, ऐसा नहीं।
अभी हाँ, तो हम नहीं करते, वो मेंटेनेंस PWD वाले करते हैं।
આદિવાસી વિસ્તારના બાળકોના ભણતર માટે અપાતી લાખોની grant નો સદુપયોગ થાય તે જરૂરી છે. ત્યારે રાંધાના સ્થાનિકોનો આક્ષેપ છે કે સરકારી ફંડ મુજબ વિદ્યાર્થીઓને સુવિધા નથી મળતી. દેશનું આવતીકાલનું ભાવિ જેમના પર છે તેવા બાળકોને યોગ્ય સુવિધા મળે અને તેઓ શિક્ષણનો સારો લાભ લઈ શકે તે ઇચ્છનીય છે. Manav Thakor, VTV, Randha, Dadra Nagar Haveli.